સુરતના પલસાણામાં કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. કેમિકલ ભરેલું ટેન્કર અને ટેમ્પો આગની ચપેટમાં આવ્યા હતા. 10થી વધુ ફાયર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આ ઘટનામાં એક કામદાર ઇજાગ્રસ્ત થયો છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક ભીષણ આગની ઘટના સામે આવી છે. માખીગા ગામ ખાતે આવેલ શ્રી બાલાજી કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગી હતી. ચાલુ કંપનીમાં આગ લાગતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આ કંપનીમાં રહેલું કેમિકલ ભરેલું ટેન્કર તેમજ એક ટેમ્પો પણ આગની ચપેટમાં આવી ગયા હતા. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બારડોલી, કડોદરા, કામરેજ અને સચિન સહિતની ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પલસાણા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી સુરક્ષા વ્યવસ્થા જાળવી રહ્યો છે. આ આગમાં એક કામદાર ઇજાગ્રસ્ત થયો હોવાનું જાણવા મળ્યું છે, જેને 108 મારફતે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કેમિકલ કંપની હોવાને કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. જોકે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો સતત ચાલુ છે.
सुबह टैंकर से माल लोड हो रहा था, उसमें कोई चिंगारी पकड़ ली, आग पकड़ ली, उसकी वजह से जल गया।
और किस चीज़ का गोडाउन?
गोडाउन नहीं, फैक्ट्री।
फैक्ट्री।
केमिकल बनाते हैं।
और सर, ये कितने बजे सुबह 10 बजे की घटना बनी है? फायर की गाड़ी कितने आई थी?
हाँ।
किस तरह की घटना वो?
फायर की तो सर समझ लो आप 10:45, 11 के आसपास आई।
अभी क्या परिस्थिति है?
अभी बस अब नॉर्मल हो गया अभी तो।
कोई इसमें इजाग्रस्त हुआ है?
तो एक लेडीज़ थी जो झाड़ू निकालती थी, वो भाग के जब बाहर आई थी तो सीढ़ी से गिर गई नीचे, तो उसको हो सकता है फ्रैक्चर हो। हमारे आदमी उसको लेके गए और मालूम रिपोर्ट नहीं हुई कि क्या फ्रैक्चर है कि नॉर्मल ही है।